dahod જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે ભારે વરસાદમાં કાચું મકાન પડ્યું. તેના સમાચાર કવરેજ કરવા ગયેલા પત્રકાર વિપુલ બારિયાને માથાભારે સરપંચે જાનથી મારી નાખવાની ધમકી આપતા પત્રકાર એકતા પરિષદના પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને dahod એસપી સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. આવા માથાભારે સરપંચ વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહીની માંગ સાથે પત્રકાર એકતા પરિષદ મોટી સંખ્યામાં dahod એસપી કચેરી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કમલેશ બારિયા, dahod.
મારું નામ બારિયા વિપુલકુમાર ગુલાબભાઈ. હું પત્રકાર તરીકે ગુજરાત ન્યૂઝ બુલેટિનમાં અખંડ ભારતને ગુજરાત ક્રાઇમમાં સમાચાર પ્રસિદ્ધ કરું છું. અહીંયા એક બનાવ બનેલો. અહીંયા પીપલોદ ગ્રામ પંચાયતમાં એક ગરીબ આવાસનો મેં એક સમાચાર બનાવ્યા હતા અને પ્રસિદ્ધ કર્યા. મેં એ પ્રસિદ્ધ કરતાની સાથે મેં જે 1:25 એને અપલોડ કર્યા. આવ્યા પછી મને ગ્રામ પંચાયત પર સુરેશભાઈ દરજીનો મારા પર ફોન આવ્યો કે તું પીપલોદ ગ્રામ પંચાયત ઉપર આવ. એટલે હું ગ્રામ પંચાયત પર ગયો અને ખુરશી પર બેઠો. ખુરશી પર બેઠો એટલે બાબુફુલા સરપંચે એમ મને પૂછ્યું તે કોને પૂછીને સમાચાર આ બનાવ્યા? એટલે મેં એમ કીધું કે મેં કીધું આ તલાટી સાહેબને મેં પૂછ્યું છે. તો તલાટી સાહેબને મેં ચાર ચાર વખત પૂછ્યું કે તલાટી સાહેબને પૂછ્યું તો મને પૂછ્યું, સરપંચને તે પૂછ્યું? એટલે ઉશ્કેરાઈ ગયા. ઉશ્કેરાઈને મારું કોલર પકડી લીધું. કોલર પકડી અને મને દિવાલે ચોંટાડીને મને ગરદા પાટુનો અહીંયા ગાલ ઉપરને માર મારવામાં આવ્યો. મારવામાં આવ્યો એટલે પેલા સુરેશ દરજી ઊભા થતા હતા એટલે હું ત્યાંથી ભાગી છૂટ્યો. ભાગી છૂટ્યો એટલે હું ડાયરેક્ટ અરજી આપી અહીંયા પીપલોદમાં, પીપલોદ પોલીસ સ્ટેશન પર ગયો. ત્યાંથી પછી મેં અહીંયા પછી ડાયરેક્ટ અરજી આપી એટલે મને કીધું કે તું સાંજે આવ. તો પછી મેં ડાયરેક્ટ ડૉક્ટરી રેબારી પીએચસી ખાતે હું ગયો દવાખાનામાં, ત્યાં મેં સારવાર કરાવી. પછી સાંજે કે તું સવારમાં 10 વાગે આવી જજે. સર 10 વાગે હું ગયો પોલીસ સ્ટેશનમાં, તો મારું નિવેદન લીધું કે મને મારું નિવેદન લીધું એટલે નિવેદન આપી દીધું. મેં મારી સહી કરાવી લીધી કે તારી પાકી ફરિયાદ થઈ જશે. એટલે પાકી ફરિયાદ થઈ જશે એટલે મને જાણવા મળ્યું કે આ તો 151ના જામીન પર મેં છોડી દીધા છે. એટલે મને ખબર પડી એટલે હું ડાયરેક્ટ પાછો પોલીસ સ્ટેશન આવ્યો, કેમ મારી એફઆઈઆર કરી નથી? એટલે પછી સાહેબને મેં જણાવ્યું, પીએસઆઈને ને દશરથ સાહેબને જણાવ્યું. એટલે મને ઉપર બેહાડ્યો, ઉપર લઈ ગયા એટલે મને અડધો કલાક બેસાડી રાખ્યો. પછી કે આ તો ગુનો થાય નહીં, નામ છે ને તેમ છે. પછી હું નીચે આવ્યો. નીચે આવ્યા પછી મને કે તારો એફઆઈઆર થઈ જઈ છે. એટલે મને કે તારી એફઆઈઆર થઈ જશે. એટલે આ મને સહી કરાવી, સહી કરાવી અને મને એનસી દાખલ કરી. એનસી દાખલ કરી એટલે મને ખબર પડી આ તો એનસી દાખલ કરી છે, પાકી એફઆઈઆર તો કરી નથી. એટલે ડાયરેક્ટ પછી મને ખબર પડી હજુ ઓનલાઈન થયું નથી. એટલે ડાયરેક્ટ અમે આવે ને આજે એસપી ઓફિસ આવ્યા છે આવેદનપત્ર આપવા માટે. અને સાહેબશ્રીએ અમને જણાવ્યું છે કે તમારું કામ થશે અને જે કલમ ઉમેરવાની એ ઉમેરાશે અને જે એટ્રોસિટીની ખોટે ખોટી મારા પર એફઆઈઆર કરવા કહે છે એનું બી આશ્વાસન આપ્યું છે કંઈ આવું થાય નહીં, કોઈ તપાસ થશે તો જ થશે, આવું કંઈ થાય નહીં, મને આશ્વાસન એસપી સાહેબે આપ્યું છે.